નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ગોંડલ બી ડિવિઝન પોલીસે મુસાફરોને લૂંટતી ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ રિક્ષા અને ઇકો વાહનમાં મુસાફરોને બેસાડીને લૂંટ કરતી હતી. પોલીસે બે મહિલા અને બે પુરુષ મળી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ગેંગનો મુખ્ય સૂત્રધાર શાપર વેરાવળનો પ્રકાશ ઉર્ફે પકો ઉર્ફે ભાણો સોમાભાઈ વાઘેલા છે. આ ટોળકી રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં સક્રિય હતી. તેઓ મુસાફરોને રિક્ષામાં બેસાડી ઉલટી ઉબકાનું બહાનું કરીને ધક્કો મારી રોકડા રકમને સોના દાગીના લૂંટી લેતા હતા. પોલીસને બાતમી મળી હતી કે આ ગેંગ માળિયા અને મોરબી તરફથી ચોરી કરીને ગોંડલ આવવાની છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી અને આરોપીઓને ઝડપી પાડ્યા. તેમની પાસે કુલ 3,04,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મુખ્ય આરોપી પ્રકાશ વાઘેલા આજીડેમ પોલીસ સ્ટેશનના ચોરીના કેસમાં લાંબા સમયથી ફરાર હતો. તેને ગોંડલ સુરેશ્વર ચોકડી પાસેથી પકડવામાં આવ્યો હતો.